નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે છૈયો કે જેને મોથા તરીકે પણ ઓળખવામાં આવે છે તેવા હઠીલા નિંદામણના નિયંત્રણ વિશે આપણે આજે વાત કરશું. હવે આ છૈયો છે તે એક વખત આપણા ખેતરમાં આવી ગયા પછી તેનું નિયંત્રણ કરવું ખૂબ જ મુશ્કેલ હોય છે. રસાયણથી પણ તેનું નિયંત્રણ કઈ રીતના થઈ શકે, તો કયા પાકની અંદર છૈયો હોય તો કઈ રીતના નિયંત્રણ થઈ શકે, ખુલ્લા ખેતરમાં છૈયો હોય તો કઈ રીતના નિયંત્રણ થઈ શકે, તેના વિશે આપણે માહિતી મેળવશું. ઘણા બધા તજજ્ઞો આપણને એવું જણાવતા હોય છે કે ભાઈ છૈયાના નિયંત્રણ માટે આપણે જો ખેડ કરીએ અને આપણે ગાંઠો જો વીણી લઈએ તો પણ છૈયાનું નિયંત્રણ થઈ શકે. પરંતુ ખેડૂતોના અનુભવે અને મારા અનુભવે હું એટલું કહી શકું કે ભાઈ ખેડ કરી અને ગાંઠો વીણવી અને છૈયાનું નિયંત્રણ કરવું તે ખૂબ જ ખર્ચાળ અને મોંઘું છે. છતાં પણ આપણને સારું પરિણામ મળતું નથી, કારણ કે આ જમીનથી 30 સેન્ટીમીટર ઊંડાઈ સુધી છૈયાની ગાંઠ હોય છે. છૈયાના છોડની સંરચના જ એ રીતની હોય છે કે આપણે જે છૈયો ઉપર જોઈએ છીએ તેના કરતાં અનેક ગણી સંખ્યામાં છૈયો પોતાના બીજ અંદર છુપાવીને બેઠો હોય એવું આપણે કહી શકીએ. આ જે છૈયાની ગાંઠ છે, આ ગાંઠ આપણે જે જોઈએ છીએ તેના કરતાં અનેક ગણી ઝાઝી સંખ્યાની અંદર હોય છે અને આ છૈયાની ગાંઠનું ઝાડું કાંઈક કરોળિયાના ઝાડાથી પણ વિશેષ રીતે એકબીજા સાથે ગૂંથાયેલું હોય એવું તેવું કહી શકીએ. અહીંયા જે આપણે છૈયાની ગાંઠ જોઈએ છીએ તેની બીજી ગાંઠ અહીંયા છે, ત્રીજી ગાંઠ અહીંયા છે, ચોથી ગાંઠ સ્વરૂપે પાછું તે બહાર નીકળે છે. એક બાજુ આવી રીતના છે તો બીજી બાજુ પણ આવી રીતના છે. એટલે અહીંયા જે આપણે જોઈએ છીએ તેના કરતાં 8 ગણી મોટી સંખ્યામાં તે અંદર છે. અંદર જે 8 ગણી મોટી સંખ્યામાં તેનું સૈન્ય છે તેની પણ ફેલાવો દૂર દૂર સુધી છે. તો હવે આપણે કઈ રીતના કેટલી કેટલી ઊંડાઈ સુધી આપણે ખેડીએ અને કેટલી ગાંઠો વીણીએ, તો આ આમ ગણીએ તો ખૂબ જ ખર્ચાળ છે. એટલે આપણે ઊંડી ખેડ કરી અને છૈયાની ગાંઠો વીણી અને છૈયાનું નિયંત્રણ મેળવીએ. આ વાત બોલવી સહેલી છે, પરંતુ પ્રેક્ટિકલી કરવી ખૂબ જ અઘરી છે. તો હવે આપણે રસાયણોના ઉપયોગથી કઈ રીતના છૈયાનું નિયંત્રણ કરી શકીએ તેની જો ભલામણની આપણે વાત કરીએ તો આપણા ખેતરની અંદર જો કાંઈ પણ વાવેતર કરેલું ન હોય અને છૈયો જો ખૂબ મોટા પ્રમાણની અંદર હોય તો આપણી પાસે બે વિકલ્પ છે. એક આ વિકલ્પ છે અને બીજો આ વિકલ્પ છે. એમાં પ્રથમ વિકલ્પની જો વાત કરીએ તો ગ્લાયફોસેટ 41%, 71% અને 54% બજારની અંદર ઉપલબ્ધ હોય છે. તો ગ્લાયફોસેટ 54% અથવા 71%નો વિકલ્પ છે એ છૈયાના નિયંત્રણ માટે સારો છે એવું આપણે કહી શકીએ. તો હવે ગ્લાયફોસેટનું પ્રમાણ કેટલું રાખવાનું? તો કે મેક્સિમમ જો 71% આપણે પાવડર સ્વરૂપમાં, મમરી સ્વરૂપમાં જે આવે છે તેનો જો આપણે ઉપયોગ કરીએ તો પંપની અંદર 125થી 150 ગ્રામ આપણે ગ્લાયફોસેટ 71% રાખવાનું છે. એક એકરની અંદર ઓછામાં ઓછા 12 પંપ પાણી ઉતારવાનું છે. તો આ થઈ વાત ગ્લાયફોસેટ 71%ની. જો ગ્લાયફોસેટ 54% હોય તો આપણે ગ્લાયફોસેટ 54% 100 ml રાખવાનું છે. ગ્લાયફોસેટ 41% હોય તો ગ્લાયફોસેટ 41% આપણે 150 ml રાખવાનું છે. આ પ્રમાણથી વધારે પ્રમાણ આપણે નાખવાનું નથી. સાથે આ પેનેટ્રેટર જે લખેલું છે તે આ પેનેટ્રેટરનો ઉપયોગ પણ આપણે આ દવાની સાથે કરવાનો છે. પેનેટ્રેટર બજારની અંદર કાંઈક આવી રીતના પાઉચના સ્વરૂપમાં છે એ ઉપલબ્ધ હોય છે. પેનેટ્રેટર એટલે શું? તો કે દવાને અંદર ઉતારી શકે તે રીતની શક્તિ ધરાવતી પ્રોડક્ટ. તો હવે આપણે દવા ભરી લીધી, ત્યાર પછી પેનેટ્રેટર આવી રીતના પાઉચના સ્વરૂપમાં મળતા હોય તો પંપની અંદર છેલ્લે આપણે આ પાઉચની પ્લાસ્ટિક સાથે જ આ પાઉચ નાખી દેવાનું છે. તો આ પ્લાસ્ટિક પણ પાણીના સંપર્કમાં આવતાની સાથે જ ઓગળી જાય છે. એટલે જો આપણે આ પ્રોડક્ટનો ઉપયોગ આપણે આ રસાયણની સાથે આપણે જો કરેલો હોય તો આપણે જે આ ઝેર છે તે વ્યવસ્થિત રીતના પાન દ્વારા ગાંઠમાં, એક ગાંઠમાંથી તેની બીજી ગાંઠમાં વ્યવસ્થિત રીતના ઉતારી શકીએ અને આપણે છૈયાનું વ્યવસ્થિત રીતના નિયંત્રણ છે મેળવી શકીએ. આ દવાના છંટકાવ કર્યા બાદ આપણે 25 દિવસ સુધી આપણે જમીનની અંદર કોઈ પણ પ્રકારની છેડછાડ કરવાની નથી, મતલબ કે ખેડ કરવાની નથી. અને જ્યારે આ દવાનો છંટકાવ કરવામાં આવે ત્યારે જમીનમાં પૂરતા પ્રમાણમાં ભેજ હોવો જરૂરી છે. હવે આપણે બીજા વિકલ્પની વાત કરીએ તો હકીકતે આ બીજો વિકલ્પ છે તેને જ આપણે પહેલો વિકલ્પ ગણવો, કારણ કે છૈયાના નિયંત્રણમાં આ રસાયણની સાપેક્ષમાં આ રસાયણના પરિણામ આપણને સારા મળશે. આ રસાયણનું નામ છે હેલોસલ્ફ્યુરોન મિથાઇલ 75% WG, કે જે બજારની અંદર ધાનુકા કંપનીના sempra તરીકે મળે છે. અન્ય પણ ઘણી સારી કંપની બનાવતી હોય છે, પણ પ્રચલિત બ્રાન્ડ ધાનુકાની sempra આપણે એક એકરની અંદર 200 લીટર પાણી ઉતારવાનું છે અને 36 ગ્રામ દવા જાય તેવું આયોજન આપણે એક એકરની અંદર કરવાનું છે. આપણે દેશી ભાષામાં સમજીએ તો આપણે 16 ગુઠાના એક વીઘાની અંદર 5 પંપ દવા ઉતારવાની છે અને પંપની અંદર તેનું પ્રમાણ 3.5 ગ્રામ જેટલું, આ સેમ્પરાનું પ્રમાણ 3.5 ગ્રામ જેટલું રાખવાનું છે. હવે આ હેલોસલ્ફ્યુરોન મિથાઇલ એટલે સેમ્પરાની સાથે પણ પેનેટ્રેટર આપણે પંપમાં છેલ્લે નાખવાનું છે.
દવા પંપમાં નાખી દીધા પછી, પંપ આખો ભરાઈ ગયા પછી પંપમાં આ છેલ્લે પાઉચ પ્લાસ્ટિક સહિત જ નાખી દેવાનું છે. હવે આ દવા આપણે ખુલ્લા ખેતરમાં પણ ઉપયોગ કરી શકીએ. આ ઉપરાંત જો શેરડી અને મકાઈ કે જુવાર જેવા પાકનું વાવેતર આપણે કરેલું હોય તો પણ આ ઊભા પાકની અંદર પણ આ હેલોસલ્ફ્યુરોન મિથાઇલ આપણે નાખીએ તો છૈયા મોથાનું સારી રીતે આપણે નિયંત્રણ મેળવી શકીએ. તો આપણા ખેતરની અંદર જો છૈયા અને મોથાનું પ્રમાણ હોય અને આપણે શેરડી અને મકાઈનું વાવેતર કરી દઈએ અને પછી જો શેરડી અને મકાઈ છે તેનો પાક 20 દિવસ કરતાં પ્લસ દિવસનો થાય ત્યારે તેનો ઉપયોગ કરીએ તો આપણા ખેતરની અંદર પાક પણ આવી શકે અને છૈયાનું પણ નિયંત્રણ છે થઈ શકે. હવે આપણે આવીએ ત્રીજા વિકલ્પની અંદર. આ દવા આપણે સોયાબીન અને મગફળી જેવા પાકની અંદર જો છૈયાનો ઉપદ્રવ હોય, છૈયાનું પ્રમાણ હોય તો આ બંને દવાની સાપેક્ષમાં આના પરિણામ ઓછા મળવાના છે, પરંતુ છૈયાની તાકાતને છૈયાની એકમાંથી બે થવાની, બેમાંથી આમ તો એકમાંથી ડાયરેક્ટ છૈયો 8 જ થાય એવું આપણે ગણીએ, 8માંથી 16 થવાની એ તાકાત છે તે ઓછી કરાવી શકીએ. તો બેન્ટાઝોન 48 SL જે બજારની અંદર BASF કંપનીના basagram તરીકે ઓળખાય છે તે પ્રતિ પંપ 80 થી 100 ml રાખી અને આપણે એક વીઘાની અંદર જો વ્યવસ્થિત રીતના ઘાટો છંટકાવ 4 પંપ કરીએ તો છૈયો અને મોથા, છૈયો અથવા મોથાનું નિયંત્રણ સોયાબીન અને મગફળીના ઊભા પાકની અંદર છે કરી શકીએ. આ દવાની સાથે પણ આપણે પેનેટ્રેટર નાખી શકીએ. અત્રે વાત થઈ આ ત્રણ વિકલ્પની, પરંતુ આપણે છૈયાનું યોગ્ય નિયંત્રણ તેની ફૂલ અવસ્થા દરમિયાન જ કરી શકીએ છીએ. કઈ રીતના? તો કે ભાઈ છૈયો મોટો થઈ ગયો, તેમાં આવી રીતના અહીંયા જે આપણે ફૂલ દેખાડેલા છે તે તેની ફૂલ અવસ્થા આવે. તો હવે ફૂલ અવસ્થા આવે તો નીચે તેનું ઝાડું હોય છે, આ જે તેનું નીચે ઝાડું હોય છે ગાંઠોના સ્વરૂપમાં, તો આપણે જ્યારે ફૂલ આવે છે ત્યારે જો હેલોસલ્ફ્યુરોન અથવા ગ્લાયફોસેટનો સ્પ્રે થાય તો આ દવા નીચે સુધી તેના અંતિમ ગાંઠ સુધી જવાની સંભાવનાઓ તેના ફ્લાવરિંગ અવસ્થામાં જે ફ્લાવરિંગ અવસ્થા વગરમાં જે સંભાવના છે તેના કરતાં આ અવસ્થા ઉપર તેના નાશ થવાની સંભાવના વિશેષ છે, તેવો ખેડૂતોનો પણ અનુભવ છે. આ અવસ્થા ઉપર આપણે હેલોસલ્ફ્યુરોન મિથાઇલનો જ ઉપયોગ છે કરવો જોઈએ. હવે હેલોસલ્ફ્યુરોન મિથાઇલના ઉપયોગ વખતે એક અગત્યની કાળજી એ રાખવાની છે કે આ દવાનો ઉપયોગ કરતી વખતે વાતાવરણની અંદર ગરમ વાતાવરણ હોવું જોઈએ નહીં, ઠંડુ અથવા ભેજવાળું વાતાવરણ હોવું ફરજિયાત છે. સૂર્યપ્રકાશની હાજરીમાં જ આ દવા કોઈ પણનો ઉપયોગ છે આપણે કરવાનો છે. દિવસ આથમી જાય ત્યાર પછી આ દવાનો ઉપયોગ કરવાનો નથી, ઠંડા પ્રહરે ઉપયોગ કરવાનો છે, પરંતુ દિવસ આથમી જાય પછી આ દવાઓ કે આ રસાયણો આપણા ખેતરની અંદર છૈયાના નિયંત્રણ માટે નાખવાના નથી.
એટલે ફૂલ અવસ્થા ઉપર હેલોસલ્ફ્યુરોન જો વ્યવસ્થિત રીતના જાય તો આપણને સારા પરિણામ મળે. ગ્લાયફોસેટ હોય કે હેલોસલ્ફ્યુરોન હોય, તે દવાના ઉપયોગ કર્યા પછી ઓછામાં ઓછા 20થી 30 દિવસ સુધી જમીન છે એ ખેડવાની નથી. જો આપણે જમીનને ખેડીએ તો આ દવા પાનમાંથી એક ગાંઠમાં, એક ગાંઠમાંથી બીજી ગાંઠમાં, બીજી ગાંઠમાંથી ત્રીજી ગાંઠમાં જવાની જે એની જે પ્રક્રિયા છે તેની ઉપર વિક્ષેપ ઊભો થાય છે. એટલે આપણે કરેલા કામમાં આપણે પૂર્ણ રીતે કામનું પરિણામ આપણને મળતું નથી. તો આપણે અને બીજું કે જ્યારે ગ્લાયફોસેટનો જ્યારે આપણે ઉપયોગ કરીએ છીએ તો ત્યારે પાણી આપણે જે લઈએ છીએ તે પણ વ્યવસ્થિત ડોળવું હોવું જોઈએ નહીં, વ્યવસ્થિત લેવાનું છે. પાણીનો પીએચ વ્યવસ્થિત બેલેન્સ પરિસ્થિતિમાં હોય અને તેમાં જો આપણે દવા નાખીએ તો આપણને જે પરિણામ મળવાના છે તે પરિણામ સવિશેષ મળવાના છે. હવે પાણી દવા છાંટતી વખતે જે આપણે પાણી લેવાનું છે તેનો પીએચ બેલેન્સ પરિસ્થિતિમાં હોય, આ ખૂબ જ જરૂરી છે. 7 કરતાં નીચો પીએચ ધરાવતું પાણી હોય અને તો આપણે જો તેનો છંટકાવ આપણે કરીએ દવા નાખીને તો તેના સારા પરિણામ મળે. હવે આ દવા છંટકાવ કરતી વખતે આપણે જે પાણી ઉપયોગમાં લઈએ છીએ તેના પીએચ ને કઈ રીતના બેલેન્સ કરવો તેના માટેનો વિડીયો આપણે આવનારા દિવસોમાં ટૂંક સમયમાં મૂકીશું. તો બીજી એક છૈયાની વાત કરી દઈએ કે છૈયો જ્યાં હોય છે, જ્યાં છૈયાની ગાંઠો હોય છે, એ છૈયાની ગાંઠો જ્યાં હોય છે ત્યાં છૈયાની ગાંઠોમાંથી એવા પ્રકારના કેમિકલો, બાયો રસાયણ નીકળતું હોય છે કે જે આજુબાજુમાં કોઈ પણ અન્ય છોડને વ્યવસ્થિત રીતના વિકસિત થવા દેતો નથી. મતલબ કે આજુબાજુના છોડના વિકાસમાં પણ તે અવરોધક સાબિત થતું હોય છે. તો આવા અઘરા ખડના નિંદામણના નિયંત્રણ માટે આપણે યોગ્ય પગલાં ભરી અને આગળ વધી શકીએ. ત્યાં સુધી રજા આપજો, ફરી મળીશું. આભાર.